જય શ્રી Krishna, Radheradhe, good morning. I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. અને
બસ અમે મજામાં છીએ. મને જોજે છે કબૂતર લઈ દીધું ને હવે બેઠું.
હા, તો વાસણને આપણે બહારથી ઓછું સાફ કરવું પડે છે અને અંદરથી વધારે સાફ કરવું પડે છે. જીવનનું પણ કંઈક આવું જ સત્ય છે. માણસ અત્યારે બીજાનામાં એમ ખરાબી શોધવા જાય કે આ આનામાં ખરાબ છે, આ આનામાં ખરાબ છે. જ્યારે એ પોતાની અંદરથી સુધરી જાય કે મારામાં આટલી આટલી ખામી છે, તો પછી એને બીજાનામાં જોવાનું આવે જ નહીં.
ડન.
બરાબર. તો થઈ ગયા છે 11:45 અને 11:45 વાગે બ્લોગ ચાલુ કર્યો છે. તો હવે મમ્મીને આપણે પૂછી લઈએ કે શું બનાવવાનું છે.
તો આજે બનાવવાની છે ખીચડી, વઘારેલી ખીચડી, કઢી અને ભાખરી.
વઘારેલી ખીચડી, કઢી ને ભાખરી.
તો ચલો આવી જાઓ જોવા માટે કે હું કેવી રીતે બનાવું.
ચપટી મારી મારી.
મારી સ્ટાઇલ કેવી છે અને તમારી સ્ટાઇલ કેવી છે, બધા જ બધાનું અલગ અલગ બી હોય અને બધાના ઘેર એમ અલગ અલગ જ થતું હોય છે. કંઈ એવું ના હોય કે બધું સેમ જ હોય. તમારી કરવાની અલગ હોય રીત.
અને અમારા અહીંયા બધા મસ્ત મિજાજના છે, તો એમનો આશિકી
બહુ ગીતો ફાસમ ફાસ વગાડે. પહેલા એક ડોકલી જેટલું તેલ લેવાનું અને એક ડોકલી ભરી ઘી લેવાનું. ઘી તેલનો બેનો ભેગો વઘાર કરવાનો. પછી તેલ આવી જાય એટલે આટલા દાણા મેથીના નાખવાના. પહેલા મેથી નાખી દેવાની, પછી રાઈ થોડી લાલ થાય, મેથી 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 લાલ થાય એટલે રાઈ નાખી દેવાની અંદર.
મેથી. હા, હવે રહીને તતડવા દેવાની.
ગેસ થોડો ધીમો કરી દેવાનો, નહીં તો છોટા ઉડો તો મોઢા પર આવો.
તો કેવું રહ્યું મમ્મી?
આજ તો ખીચડી બનાવવાની કઢી કાલના, કારણ કે બહુ થાકી ગયા છીએ ને, એટલે આજ મેં કીધું સાદે સાદું જ બનાવી દઈએ. કાલ આખો દિવસ બહુ લાંબી ટૂર કરી દીધી, હવે 300 કિલોમીટરની ટૂર કરી દીધી, એટલે આજે બધા થાકી ગયા છે. ગાડીમાં થાક ઓછો લાગે, પણ અમારી જોડે અમારી રિક્ષા જ છે, એટલે અમારે રિક્ષામાં જવું હોય, જો જવું હોય તો અમે રિક્ષામાં જ જઈએ છીએ અને આવીએ છીએ. અમારા સમાજનું ફંક્શન હોય તો, અમારે કઈ જગ્યાએ ફરવા જવાનું હોય તો અમે ગમે તે જગ્યાએ જઈએ, અમે રિક્ષા લઈને જ જઈએ છીએ. અમને રિક્ષામાં જ મજા આવે છે. ઘણા લોકો અમને કહેતા હોય છે કે તમે રિક્ષા ચલાવો છો, તમને શરમ નહીં આવતી આવી રીતે એમ કે બધી જગ્યાએ લઈને જતા? પણ એમાં શરમ છે નહીં, પોતાનું સાધન છે ને.
હમ.
એ 3.5 લાખ ખર્ચીને લાયા છીએ ને, સસ્તામાં તો કોઈ આવ્યું નહીં.
આમ કોઈ બી કામ કરવી નાનું નહીં.
હા, કોઈ બી કામ નાનું નહીં.
હમ.
પછી બધાના વિચારો અલગ અલગ હોય, જેવું જે વિચારે એવું એ સમજવાનું છે. બાકી અમને કોઈ પ્રોબ્લેમ નહીં, અમે ગમે ત્યાં જઈએ રિક્ષા લઈને જ જઈએ છીએ અમે, અને અમને એમાં ફાવે, અમને કોઈ શરમ આવતી નહીં એમાં. ઘણી વખત થયું હતું એવું કે અમે જતા હોઈએ તો અમુક લોકોએ અમને એવું પણ કીધું છે કે તમે રિક્ષા લઈને આવો છો, તમને શરમ નહીં આવતી? શરમ છે નહીં, ખોટું છે.
હમ.
જેને શરમ આવે એ દૂર રહે અમારાથી.
તો અહીંયા રાઈ તતડી ગઈ છે અને મમ્મી એની અંદર હિંગ એડ કરી.
હા, હિંગ એડ કરી, પછી તજ, લવિંગ અને મીઠા લીમડાના પાન નાખ્યા અને લીલા મરચાના ઝીણા ઝીણા પીસ કરીને અંદર નાખ્યા. હિંગ નાખી અને હવે આપણે અંદર ખીચડી વઘારી દઈશું. કોઈ બી કામ કરો, કામ નાનું નથી. અને અમારે એવું બી નહીં કે ગાડી ના લઈ શકીએ, પણ અમને વર્ષોથી બસ અમારા મહેસૂમ પપ્પા રિક્ષા ચલાવે છે, તો અમે જ્યાં જવું હોય તો અમારા જોડે સાધન છે રિક્ષા, તો અમે રિક્ષા લઈને જ જઈએ છીએ. અમને એમાં કોઈ નાનપણ જેવું, નાનામ જેવું કશું લાગતું નહીં, અને અમે જઈએ છીએ, ફરીએ છીએ, મોજથી રહીએ છીએ બધા. બસ બીજું શું જોવો.
હમ.
હવે અંદર પાણી નાખી દેવાનું. એક વાડકી ભરીને આપણે ખીચડી લીધી હતી ને, તો એની સામે આપણે 3 વાડકી ભરી પાણી નાખવાનું છે. પછી એમાં સ્વાદ અનુસાર મીઠું. ખીચડી તો બધા બનાવતા જ હોય, કંઈ એવું નહીં હોતું કે નહીં બનાવતા. મને થયું ચલો આપણી રીત બધાની જોડે શેર કરીએ, આજે ખીચડી બનાવવાની છે. તો પછી હળદર નાખી અને લાલ મરચું પાવડર અને થોડું આટલું ધાણા જીરું પાવડર, બસ. પછી એને બંધ કરી અને 4થી 5 સીટી લઈ દેવાની, એટલે આપણી ખીચડી તૈયાર.
તો થઈ ગયા છે 1:15 અને હું, મમ્મી અને પપ્પા જમવા બેસી ગયા. જેમ મમ્મીએ કીધું હતું એમ ખીચડી, કઢી, ભાખરી અને ડુંગળી.
કઢી, ભાખરી, ડુંગળી અને ગોળ.
કેવું રહ્યું?
Fantastic, fantastic, super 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 છે.
હજુ test નહીં કર્યો તો
વર્ષા બનાવે એટલે કોઈ પૂછવાનું હોય જ નહીં.
હા, ડબ્બો ખોલે મોખણનો, એમને બેઠો
ચાટે જવાનું.
ડબ્બો ખોલી દીધો.
કરો ટેસ્ટ.
તો ચલો બધા જમવા માટે.
જમવા.
તમે ચાખો એડો પહેલા તો કેવું બનાવ્યું આજે મેં, મને ખબર જ છે, પણ એમ ચાખો તો ખરા.
મસ્ત મસ્ત, Fantastic, super.
હું ચાખીને કહું.
અને અહીંયા કાનજી મહારાજ બેઠા છે જમવા.
Kanha ને પૂછી લે તો મેં કેવું બનાવ્યું. Kanha ના ખીચડી ખવડાવી, એકલી ખીચડી ઘી.
ના, ખીચડી કઢીને ધરાવે. કેવું લાગ્યું તમારા હાથનું?
મસ્ત.
તો કઈ નહીં, હવે જમી લઈએ.
તો આજે આપણે બનાવીશું વેલણીયો વડવો, જે આપણે કંસારની જેમ બનાવીએ ને એવી રીતે બનાવવાનો. તો મેં અંદર તેલ મૂક્યું હતું પહેલાં, પછી તેલ આવી ગયું એટલે રઈ નાખી, હિંગ નાખ્યું અને અંદર મીઠા લીમડાના પાન, લીલા મરચાં નાખ્યા અને હવે અંદર આપણે નાખીશું પાણી.
મીઠો લીમડો.
થોડું પાણી નાખીશું, કારણ કે પછી અંદર એમાં છાશ નાખવાની આપણે, એટલે છાશ ફાટી ના જાય ને એટલે આપણે પહેલાં પાણી નાખીશું. અંદર નાખી દઈશું મીઠું સ્વાદ પ્રમાણે, પછી હળદર અને લાલ મરચું, થોડું ધાણા જીરું, થોડું, હા બહુ નહીં. પાણી ઉકળે ને એટલે પછી આપણે છાશ નાખીશું અંદર.
કેવો લાગે આ હાંડવો?
મસ્ત લાગે છે હાંડવો, છાશમાં વઘારેલો હોય ને એટલે બહુ સરસ લાગે છે. તો એની એ હોડવો આપણો, અમે બધા એવી રીતે કહીએ છીએ, ભાખરી દૂધ અને ગળ્યું દૂધ બનાવીએ ને હોડવો, એવી રીતે અમે <laughs> કહીએ છીએ. અને અંગાતે હું ઝીણી ડુંગળી સમારું છું, મને ડુંગળી ભાવે છે એટલા માટે હું હોડવામાં ડુંગળી નાખીને ખાઉં છું.
એટલે બધા ખાલી આયરો પાણીમાં બી કરતા હોય છે, પણ મમ્મી એમાં દહીં નાખે છે.
હા, અમે છાશ વાળો બનાવીએ છીએ એટલે થોડો ખટાશ વાળો હોય ને તો સારો લાગે છે હાંડવો, મસ્ત જ બને છે, અમને બધાને ભાવે છે. આના કંસાર જેવો કહેવાય કે આપણે જેમ કંસાર બનાવીએ છીએ ને પાણી ગોળ નાખીને ઉકાળીએ પછી અંદર ભૈરણ નાખી દઈએ, એવી રીતે આની અંદર આપણે જે ઢોકળા માટેનું દળતા હોઈએ છીએ ને ચોખા, તુવેરની દાળ અને ચણાની દાળ, એનું જે આપણે દળીને રાખ્યું હોય ને લોટ, એ અંદર નાખવાનો હોય છે. હવે અંદર નાખીશું આપણે છાશ.
એના લીધે થોડી ખટાશ આવી જાય. પછી એ ઉકળે ને પાણી એટલે પછી એની અંદર આપણે નાખીશું લોટ.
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 તો આજે શું કર્યું?
આજે તો કશું કર્યું નહીં. કાલે અમે થાકી ગયા હતા ને એટલે બપોરે તો મુન નેન્સી બે ગોમ પતાવીને ઘસ ઘસાટ એવા ઊંઘી ગયા. ઊંઘીને ઉઠ્યા ને પછી આ પછી રૂટિન કોમ હોય, વાસણ ગોઠવવાનો હોય, કપડાં વાળવાના હોય, એ બધું કર્યું. દિવેટો કરીને મૂકી, Sewa અત્યારે દીવાબત્તી કરવાના, દીવાબત્તી કરી દીધા. અને હવે અત્યારે નેસુન પપ્પા આવી ગયા છે એટલે થોડો વડવો બનાવી દઈશું. ભાખરી બનાવીને મૂકી હતી અત્યારે વહેલા નેન્સુએ ભાખરી બનાવી દીધી હતી. હા, નેસુન પપ્પા આવ્યા એટલે વડવો અમને કેવું ગરમ ગરમ ભાવે છે ને, વડવો ગરમ ગરમ જ સારો લાગે બધાને. અમે ઠંડો સવારે ચામાય ખાઈએ છીએ. અત્યારે જે બચશે એનો ફ્રીજમાં મૂકી દઈશું તો સવારે પછી અમે ચા ભાખરી વડવોય ખાઈશું. એટલે થોડો વધારે જ અમે બનાવીએ છીએ એટલે બધાને ચાલે, મજા પડે, એન્જોય કરવાનું. તમને જો આ વડવો હું તમને બતાવું એ રીતે તમે ઘેર બનાવજો. જો તમને ભાવે તો મને ચોક્કસથી કહેજો, ભાવશે જ, સરસ જ લાગે છે. એટલે તમે એક વાર ટ્રાય તો કરી જ જોજો ચોક્કસથી કે કેવું બને.
મમ્મીના હાથની રેસીપી.
મસ્ત જ બને. એક વાર તમે ટ્રાય કરી જોજો તો તમને ખબર પડશે કે કેવો લાગે છે હાંડવો. હાંડવો બધા પેલા કુકરનો હાંડવો તો બધા ખાતા જ હોય છે, પણ અમને કુકરનો થોડો ઓછો ભાવે છે એટલે અમે આવો છૂટો હાંડવો જ બનાવીએ છીએ. અંદર થોડું થોડું આ જે ઢોકળાનું હોય લોટ એ અંદર ઉમેરી જવાનો અને વેલણથી હલાવવાનું, એટલે કેવું થાય બધું પાણીમાં મિક્સ થઈ જાય, વડવો સરસ બનશે આપણો તો લાલ ગુમ. પછી વેલણ લઈને બરાબર એને મિક્સ કરી દેવાનું પાણી જોડે સરસ. પછી આ તપેલી લઈ આ તવી ગરમ કરવા મૂકી દેવાની. તવી ઉપર પછી વડવો ધીમા તાપે એને સીજવા દેવાનો, એટલે સરસ આપણો વડવો તૈયાર થઈ જશે. 10 મિનિટ થાય વડવો થતો, વાર નહીં લાગતી બહુ, પણ ખાવાની બહુ મજા આવે. બસ આપણી રેસીપી રેડી.
તો આવી ગયો હતો પ્રસાદ અહીંયા ગણપતિ દાદાનો.
અને આ બુંદીનો લાડવો છે, પહેલા ગણપતિ દાદા ખાય, પછી અમારા ઘરમાં નેન્સુબેનનો ભોગ ધરાવવાનો બુંદીના લાડવાનો.
પછી આપણે પેલું ગીત ગાવાનું, ભોગ ધરાવો ગણપતિ, પછી નેન્સીબેન ભેગા લઈ લે બધું, તું લઈ લે.
પપ્પાને આપવું પડે.
તો જો આપણો વડવો ગયો સરસ તૈયાર થઈ ગયો છે.
મરચાં લાવે છે. ગોળ લીમડો.
મૂકું તમારે જોજો,
ના, બસ જોશે જોશે.
મસ્ત બનાવ્યો ને.
ના, મસ્ત જોશે, બીજું લે છે શું જતો
પછી જોશે લે ને, તું થોડો ચાખી તો લે.
ના, અત્યારે નહીં, મેં ખાધું છે.
રહેવાનું અંદર.
વડવો લીધો છે, હવે એની અંદર નાખવાનું છે ઘી. ઘી નખાય ઘી, પછી એને ચોળી દઈશું. બાજુમાં ડુંગળી લેવાની અને લેવાની ભાખરી, ભાખરી, દૂધ અને વડવો ખાવાનો, બહુ મજા પડી જાય. તમે ટ્રાય કરી જોજો આવી રીતે. આવી ગયો છે આપણા ઘેર મીઠો લીમડો, આ લીલા મરચાં જથ્થાબંધમાં આવી ગયું. હવે
ખેતરમાંથી પપ્પાના ભાઈબંધ લઈને આવ્યા હતા.
હા, મીઠો લીમડો અને લીલા મરચાં મસ્ત. હવે આનું કરીશું અથાણું. અને આનું શું કરવાનું એ મને કહેજો. આટલો બધો લીમડો ભેગો થઈ જાય તો શું કરવાનું?
સ્ટોર કેવી રીતે કરવાનો?
સ્ટોર નહીં, ચટણી થતી હોય મીઠા લીમડાની, બધા બનાવતા હોય છે, પણ એ મને નહીં ફાવતી, એટલે પૂછું છું કે કેવી રીતે બનાવાય તો મને કહેજો, તો બનાવીશું આપણે.
કરી દીધો,
મારો મમ્મી ઉતારતો.
મૂવી ચાલુ છે સાઉથનું, આપણે તો સ્પેશિયલ.
એને મ્યુટ કરાવી દીધું.
એ તો અવાજ એનો આવે છે ને, એટલે પછી અમે બોલીએ અવાજ ના સંભળાય.
હમ.
નેન્સીને નહોતું ખાવું અત્યારે, હમણાં જઈને 7 વાગે ચા નાસ્તો કર્યો તો, એટલે કે મારા ભાગનું કશું કે અત્યારે બનાવતી ના, પણ મેં એને કીધું ને એક વખત ખાલી તું વડવો ચાખી જો, એટલે ખાલી એ ચાખવા માટે લઈને બેઠી જો. હા, આટલું જ આ ચાખી લે છે તો કેવું.
આ તમારે ભેગું બેઠી હતી.
હા,
મને મમ્મી બેને ભેગું ફાવે.
હવે ચાખવા જ બેઠી બિચારી આટલું લઈને ખાલી.
તો થઈ ગયા છે 10:45 અને આજે બતાવવામાં તો બે રેસીપી જ બતાવી હતી. અમે બંને સૂઈ ગયા હતા તો બીજું કંઈ તો બતાવવા જેવું હતું નહીં. તો જો તમે આ રેસીપી ટ્રાય કરજો અને તમે કહેજો કે તમને કેવી લાગી.
હાંડવાની વેલણીઓ વડવો હો, ખીચડી તો બધાને આવડતી જ હોય, પણ હળવો કેવું હોય કદાચ બધાને ઘરમાં અલગ અલગ થતો હોય તો કોઈને કુકરમાં થતો હોય તો હળવો, કોઈને તપેલીમાં અમારી જેમ થતો હોય. એટલે એમ કે તમે કેવી રીતે બનાવો છો એ અમારી જોડે ચોક્કસથી શેર કરજો. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
મળીએ કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી Krishna.
જય શ્રી Krishna.